કેમ છો દોસ્તો મજામાં ને આજે આપણે ધોરણ સાતના અંગ્રેજી વિષયની તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના અંગ્રેજી સહિતના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે તે મૂકવામાં આવેલા છે તો અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તેના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે જરૂર તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને ધોરણ આવનારા તમામ જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો છે તેની તમને પર પ્રાપ્ત થતી રહે ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના અંગ્રેજી વિષયની આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પ્રશ્ન નંબર એક રીડ ધ ફોલોવિંગ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન જેના કુલ દસ માર્ક્સ છે તો અહીંયા પેરેગ્રાફ આપવામાં આવેલો છે જેને ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે પેલું વોટ ડઝ શિવ પ્રિપેર તો જવાબ આવશે શિવ પ્રિપેર અ ન્યૂ ટાઈપ ઓફ રોબોટ બીજું ડઝ શંકર હેલ્પ શિવ ઇન ધ એક્સપેરિમેન્ટ તો જવાબ આવશે યસ શંકર હેલ્પ શિવ ઇન ધ એક્સપેરિમેન્ટ ત્રીજું ગીવ એની ફોર એક્શન્સ વર્ડ ફ્રોમ પેરેગ્રાફ તો સ્ટડી પ્લે હેલ્પ અને પ્રિપેર ચોથું રાઇટ એન્ટોનિમ વર્ડ ઓફ એંગ્રી તો જવાબ આવશે કામ પાંચમું વુ વિલ હેલ્પ ધ ચિલ્ડ્રન વિથ ધેર સ્ટડી એન્ડ પ્લે તો શિવ પ્રિપેર અઈપ ઓફ રોબર્ટ ધેટ રોબર્ટ વિલ હેલ્પ ધ ચિલ્ડ્રન વિથ ધેર સ્ટડી એન્ડ પ્લે ત્યાર ક્વેશ્ચન નંબર ટુ પુટ અક્રોસ ઓન અ ઓપ્શન એન્ડ મેક ધ સેન્ટેન્સ ટ્રુ તો એમાં પહેલું ધ ઇસ્ટ વેસ્ટ કે નોર્થ સાઉથ કોરિડોર વિલ કનેક્ટ ટુ પાર્ટસ ઓફ અહેમદાબાદ તો નોર્થ સાઉથ ઉપર છે આવશે એટલે સાચું વાક્ય બનશે ધ ઈસ્ટ વેસ્ટ કોરિડોર વિલ કનેક્ટ ટુ પાર્ટસ ઓફ અહેમદાબાદ ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન વિથ અ ટિકિટ્સ કે સ્માર્ટ કાર્ડ તો ટિકિટ ઉપર છેકો આવશે અને વાક્ય બનશે ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન વિથ અ સ્માર્ટ કાર્ડ ત્રીજું મોસ્ટ ઓફ ધ મેટ્રો ટ્રેન્સ વિલ રન ઓન અંડરગ્રાઉન્ડ કે એલિવેટેડ રૂટ તો અંડરગ્રાઉન્ડ ઉપર છેકો આવશે જવાબ આવશે મોસ્ટ ઓફ મોટ્રો મેટ્રો ટ્રેન્સ વિલ રન ઓન એલિવેટેડ રૂટ ચોથું ધ મેગા ટ્રેન વિલ રન વિથ કે વિધાઉટ ડ્રાઈવર તો વિથ ઉપર છેકો આવશે સાચો જવાબ આવશે ધ મેગા ટ્રેન્સ વિલ રન વિધાઉટ ડ્રાઈવર પાંચમું ધ ટર્મિનસ ફોર ઇસ્ટ વેસ્ટ કોરિડોર વિલ બી થાલતેજ ક્રોસિંગ કે કાલુપુર તો કાલુપુર ઉપર છેકો ઓપ્શન જવાબ આવશે ધ ટર્મિનસ ફોર ઇસ્ટ વેસ્ટ કોરિડોર વિલ બી થાલતેજ ક્રોસિંગ ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ નીચે આપેલા હાઉ ટુ મેક સલાડ પ્રોસેસના વાક્યો ગોઠવી વાક્યની યોગ્ય ઘટનાક્રમ મુજબ લખો તો અહીંયા તમે જોઈ શકો છો પાંચ વાક્યો આપણને આપેલા છે એમાં છે હાઉ ટુ મેક સલાડ તો જોઈએ પહેલું વાક્ય કયું આવશે તો કે ટેક એન્ડ વોશ અ વેજીટેબલ પછી બીજું કટ અ ધેમ ઇન અ સ્મોલ પીસ ત્રીજું આવશે પુટ ધેમ ઇન અ બાઉલ ત્યાર પછી આવશે એડ સોલ્ટ એન્ડ મિક્સ ધેમ વેલ ગાર્નિશ ધેમ વિથ અ કોરિ લીવ ત્યાર પછી ક્વેશ્ચન નંબર ફોર આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન્સ જેના કુલ દસ માર્ક છે ક્વેશ્ચન નંબર ફોર આપેલા પ્રશ્નોના જવાબ લખવામાં પહેલું આર ધેર પેટ્સ ઇન ધેટ ઇન ધ એન્ડ હિલ તો જવાબ આવશે ધેર આર પેટ્સ ઇન ધ એન્ડ હિલ બીજું ડઝ ધ ક્વીન આન્ટ લીવ ફિફ્ટીન યર લોંગ તો જવાબ આવશે ધ ક્વીન આન્ટ લીવ ફિફ્ટીન યર્સ લોંગ डू धर्कर्स आंट्स इन देर होम क्वेश्चन नंबर फाइव यूज एंड मेक अ क्वेश्चन इट चलो विश्वास प्ले फूटबॉल एवरी सनडे काउंस एन તો આપણે લખીશું વેન ડઝ વિશ્વાસ પ્લે ફૂટબોલ ત્યાર પછી બીજું વી ડ્રીક લેમન જ્યુસ એવરી આફ્ટરનૂન વોટ વડે બનાવવાનું છે તો વોટ ડુ વી ડ્રિંક એવરી આફ્ટરનૂન નીતિ વ્રાઇટ્સ ધ ફેક્ટ્સ અબાઉટ ધ ઇન્સેક્ટ જવાબ આવશે ઉાઈટ્સ ધ ફેક્ટ્સ અબાઉટ ધ ઇન્સેક્ટ્સ ત્યાર પછી ચોથું મોનિકા વેન્ટ ગીર ફોરેસ્ટ લાસ્ટ મંથ વેર વડે બનાવવાનું છે તો જવાબ આવશે વેર ડીડ મોનિકા ગો લાસ્ટ મંથ ત્યાર પછી પાંચમું ધેર આર ફિફ્ટીન સ્ટોલ્સ ઇન અ ફૂડ બાજાર હાઉ મેની વડે બનાવવાનું છે તો વાક્ય આવશે હાઉ મેની સ્ટોલ્સ આર ધેર ઇન ફૂડ બાજાર ત્યાર પછી ક્વેશ્ચન નંબર સિક્સ યોગ્ય શબ્દ સમૂહનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરો તો કાઉન્સની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે આપણને શબ્દો આપેલા છે નિહાલ સી ઇઝ ગુડ મોર્નિંગ ડિયર તો નિહારિકા સી ઇઝ ગુડ મોર્નિંગ નિહાલ સી ઇઝ આઈ એમ ધ આઈ એમ એટ ધ બસ સ્ટોપ વેર આર યુ તો નિહારિકા સી ઇઝ આઈ એમ એટ ધ બેંક Nihal says, How can I reach there? Niharika says, First of all, come out from the bus stand. Then turn left and walk along the main road. You will see the bank. Nihal says, Are you inside or outstand, uh, outside the bank? Niharika says, Outside the bank. Nihal says, Thank you. Niharika says, You're welcome. There Arbachesha question number 7. Write a rhyming word. Jenakul Paj Maksham. રાઇમિંગ વર્ડમાં આવશે બીઝીનું ઇઝી રાઉન્ડનું ગ્રો ગ્રાઉન્ડ હેન્ડનું ફ્રેન્ડ સોંગનું રોંગ ડિલાઇટનું થશે લાઈટ ત્યાર પછી ક્વેશ્ચન નંબર આઠ નીચે આપેલા શબ્દ સમૂહનો ઉપયોગ કરીને પાંચ વાક્યોમાં નિબંધ લખો માય ક્લાસરૂમ તો માય ક્લાસરૂમ ઇઝ અ બિગ એન્ડ એરી ધેર આર ટ્વેન્ટી બેન્ચિસ ઇઝ ઇન માય ક્લાસરૂમ ધેર ઇઝ અ બ્લેક બોર્ડ ધેર ઇઝ અ કપબોર્ડ નિયર ધ ડોર ધેર ઇઝ અ ટેબલ એન્ડ ચેર નિયર ધ બ્લેક બોર્ડ ધ સીલિંગ ઇઝ હાઈ ઇટ ઇઝ વ્હાઈટ ધેર ઇઝ અ ફેન ઇન ધ ક્લાસરૂમ ધ વોલ આર બ્લુ ધેર આર મેની બ્યુટિફુલ પિક્ચર્સ ઓન ધ વોલ વિકી પવર ક્લાસરૂમ ક્લીન ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન જાહેરાત વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો તો ચાંદની સેન્ડલ શોપ નેટ વેઇટ વેન પેકડ વન હંડ્રેડ ગ્રામ પેકડ જૂન ટુ હં ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ મેન્યુફેક્ચર બાય ફ્રેગરન્સ ઇન્ડસ્ટ્રી પ્રાઇસ છે રૂપીસ થર્ટીન પેલું વોટ ઇઝ ધ વેઇટ ઓફ અ શોપ તો આન્સર આવશે ધ વેઇટ ઓફ ધ શોપ ઇઝ વન હંડ્રેડ ગ્રામ where is the fragrance industry located the fragrance industry located in a Sundarpura, gujarat when was this shop packed so this shop packed in june 2022 how much money will you pay to buy this shop i will pay 13 rupees to buy this shop yes chandani sandal shop available in gujarat so yes chandani sandal shop is available in gujarat activity મિત્રો ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈમપી પ્રશ્નો આપણે લીધેલા છે તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે ખરીદી લેવી પરચેસ કરી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની મેળવવા માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક કરી અને સંપર્ક કરી અને તમે આ સમગ્ર જે અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્ર છે તેમના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર દસ નીચે આપેલા ચિત્રનું પાંચ સાત વાક્યમાં વર્ણન કરો તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક ચિત્રો આપવામાં આવેલા છે જેમ કે શિશોર ચિલ્ડ્રન બોટ અંબરેલા બોલ બર્ડ્સ પ્લે વગેરે જેવા શબ્દો અહીંયા આપણને આપવામાં આવેલા છે હવે એને જે શબ્દો આપણને આપેલા છે એના ઉપરથી એક ચિત્ર આપેલું છે અને એનો ઉપયોગ કરી અને આપણે અહીંયા પેરેગ્રાફ લખવાનો છે તો આ પ્રમાણે પેરેગ્રાફ લખી શકીએ જુઓ ધીસ ઇઝ અ પિક્ચર ઓફ સી શ્યોર ધેર આર ટુ ચિલ્ડ્રન્સ ઓન ધ સી શ્યોર અ ગર્લ ઇઝ લાઈંગ ઓન ધ બેન્ચ ધેર ઇઝ એન અમ્બ્રેલા એટ ધ સી અ બોય ઇઝ ધ ડાન્સિંગ ઓન ધ સી શ્યોર ધેર ઇઝ અ બોલ લાઈંગ ઓન ધ સેન્ડ આઈ કેન સી ટુ બોલ્સ ઇન ધ સી સમ સનબર્ડ્સ આર ફ્લાઇંગ ઇન ધ સ્કાય દોસ્તો આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના મોસ્ટ એમ્પી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના વિડીયોને પીડીએફ મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયોને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો અથવા તો વોટ્સઅપ પર જો સીધી જ પીડીએફ જોઈતી હોય તો નંબર પણ તમને આપેલો છે તેના ઉપર કોન્ટેક કરી અને તમે આ પીડીએફ મેળવી શકો છો દોસ્તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં